મારી મહિને યુટ્યુબની ઇન્કમ કેટલી છે? ત્યારે મારે ત્રણ ગર્લફ્રેન્ડ હતી. અત્યાર સુધીમાં યુટ્યુબમાંથી કેટલું ઇન્કમ કમાણા છો? તો હું સાચે સાચું કહી ભાઈ, અમે બે ભાઈ નોખા રહી બા. કેમ the best vlog ચેનલમાં નથી આવતા? ભાઈ, મિની વ્લોગમાં યુટ્યુબમાં કઈ કેટેગરી રાખવી? યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ કરવાની કોઈ ટ્રીક? જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ખાસ ઘણા ટાઈમ પછી આપણે પાછા Q&A video લઈને આવી ગયા છીએ, એટલે કે તમારા સવાલના જવાબ. તો બહુ મોડું નથી કરવું, ગાયે ઘા ચાલુ કરી દેવાનું છે આપણે. તો પહેલો સવાલ છે, ફર્સ્ટ સવાલ છે કે આ સવાલ બહુ મોસ્ટ ઓફલી હોય જ હતી, કેમ કે નવા નવા ઓડિયન્સ બધા જોડાય ને એટલે આ સવાલ કોમન છે. તો એ સવાલ પહેલો લઈ લઈએ આપણે કે તમારું ગામ કયું છે? ગામ કયું છે?
વેજદરી.
વેજોદરી ગામ, તાલુકો?
તળાજા.
તળાજા, જિલ્લો?
ભાવનગર.
જિલ્લો ભાવનગર. ભાઈ, તો આ અમારું ગામ છે. Welcome, ગમે ત્યારે આવી શકો. ત્યાર પછીનો બહુ મસ્ત મજાનો સવાલ છે કે કૌશિકભાઈ, તમે કોલેજ કરતા ત્યારે તમારી ગર્લફ્રેન્ડ કેટલી હતી? તો હું ભાઈ સાચે સાચું કહી દઉં છું કે હું કોલેજ કરતો ને ત્યારે મારે ત્રણ ગર્લફ્રેન્ડ હતી. એનું નામ હું તમને આપું નથી કાકા, 10મું ફેલ છે. હવે તમે વાહ ભંગાઈ નાખ્યો ભાઈ. એટલે ભાઈ કોઈ ગર્લફ્રેન્ડ નથી, હું 10મી ફેલ છું ખરેખર તો. એટલે કોલેજ કરીને તો વાત ક્યાં કરવાની રહી, કયો લ્યો. તો આ તમારો જવાબ છે ભાઈ, નથી ગર્લફ્રેન્ડ, એટલે કે બૈડા ભાંગી જાય. ત્યાર પછીનો સવાલ છે, મમ્મીને પૂછી લઈ ડાયરેક્ટ, બરાબર? ત્યાર પછીનો સવાલ છે કે ભાઈ, અમે બે ભાઈ નોખા રહી બા?
નહીં, ભેગા.
છેક, બરાબર. તો આ તમારો જવાબ છે, અમે બે ભાઈ ભેગા જ રહીએ છીએ, પણ વાળો અલગ અલગ કરીએ છીએ, બીજું કાંઈ નથી. કેમ કે અમારે લાજની સિસ્ટમ હોય ને ભાઈ, એટલે વાળો તો અલગ જ કરવો પડે, એ રીતનું છે. એ આ સેમ રિલેટેડ સવાલ હતા કે ભાઈ તમે બધા ભેગા કેમ વાળું નથી કરતા? પણ લાજ કાઢવી પડે કાકા, બીજું કાંઈ છે નહીં અમારે વાંધો. બાકી અમે બધા ભેગા જ રહીએ છીએ, બરાબર. ત્યાર પછીનો સવાલ છે કે કૌશિકભાઈ, તમારી ઉંમર કેટલી છે? નથી કેવું, જાઓ. બગડે નવડે કેટલા? 29 છે. હાલો, ડન. તો ત્યાર પછીનો સવાલ છે કે કૌશિકભાઈ, તમારી મહિને યુટ્યુબની ઇન્કમ કેટલી છે? કેટલા રૂપિયા આવે છે મહિને?
મને તો કઈ નહીં ખબર.
આ નથી ખબર, હું કહી દઉં ભાઈ, મહિને સીધી જ વાત કહી દઉં, ક્લિયર વાત કહી દઉં, 10 થી 15 હજારની વચ્ચે, બરાબર? આ તમારો જવાબ છે. ત્યાર પછીનો મેન સવાલ છે, આ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, કેમ કે આ સવાલ ભરપૂર આવ્યા છે કે તમે કેમ the best vlog ચેનલમાં નથી આવતા? એનું રીઝન એ છે કે મિત્રો, the best vlog ચેનલમાં હું નીકળી ગયો છું અને હવે એમાં મારો એક પણ વિડીયો નહીં આવે. અને મેં છે ને એના માટે એક બીજી મસ્ત મજાના વ્લોગ માટે એક ચેનલ, જો કે હતી જ તી મારી ઓલરેડી, કૌશિક બાંભણિયા, જેનું નામ બદલાઈ નાખ્યું છે, બજરંગદાસ ડિજિટલ હતી. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી. આની અંદર જે the best વ્લોગમાં હું ટ્રાવેલ કરતો એવી જ રીતે ટ્રાવેલ વ્લોગ ટૂંક સમયમાં આવી જાય. એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, આ કૌશિક બાંભણિયા અથવા તો સર્ચ કરજો યુટ્યુબમાં, મળી જશે. તો એમાં હવે વિડીયો આવશે, the best વ્લોગમાં મારો વિડીયો નહીં આવે. ત્યાર પછીનો સવાલ છે અસ્મિતા માટે કે અસ્મિતાબેનની અટક કઈ છે?
ગોહિલ.
ગોહિલ શિયાળ એક, ગોહિલ શિયાળ એક. તો અટક છે શિયાળ, બરાબર? પણ આમ ઉર્ફે ગોહિલ.
ગોહિલ. ગોહિલ.
ગોહિલ ભાઈ, હાલો ગોહિલ. પછીનો સવાલ છે કે તમારી જ્ઞાતિ કઈ છે, મતલબ કે કાસ્ટ કઈ છે? તમારી કાસ્ટ છે તળપદા કોળી. અને હું પોતે દરજી કામ કરું ને એટલે મોસ્ટ ઓફલી એવું લાગે કે દરજી છે, પણ મારી જ્ઞાતિ તળપદા કોળી છે. ત્યાર પછીનો સવાલ છે કે તમે કઈ એપમાં એડિટિંગ કરો છો? તો હું છે ને વીએન એપમાં એડિટિંગ કરું છું. બેસ્ટ એડિટિંગ એપ છે વીએન. અને થંબનેલનું યાર તમને કહી દઉં તો થંબનેલ બનાવું છું પિક્સાર્ટ અને ઇપિક, બે એપ્લિકેશનમાં બનાવું છું થંબનેલ. પછીનો સવાલ છે, એક મસ્ત મજાનો સવાલ છે, નાનપણથી જોડાયેલો સવાલ છે કે કૌશિકભાઈ તમને નાનપણમાં કયા નામથી બોલાવતા? અને બધા કૌલો એમ કહેતા, નિકનેમ કૌલો છે તમારો. ઓકે, સવાલ છે કે ભાઈ તમારામાં ટેલેન્ટ સારી છે તો બોલિવૂડમાં એન્ટ્રી મારો. લે મને કોઈ બોલિવૂડમાં? હે? ત્યાર પછીનો એક સવાલ છે કે તમારા લગ્ન ક્યારે થયા? તો લગ્ન થયા બહુ ઘણો બધો ટાઈમ થઈ ગયો છે ભાઈ, ઘણો બધો, બહુ મને યાદ નથી કેટલા સમય થયો, પણ લગભગ હમણાં કેટલા એનિવર્સરી ગઈ ખ્યાલ નથી ભાઈ, ખ્યાલ નથી, ચોખ્ખું કહી દીધું ને. એનિવર્સરીનો વ્લોગ છે ને જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય. સરસ મજાનો સવાલ છે કે ભાઈ મિની વ્લોગમાં યુટ્યુબમાં કઈ કેટેગરી રાખવી? તો ભાઈ મારે છે ને પીપલ એન્ડ બ્લોગ છે, તો મોસ્ટ ઓફલી જ તમારે લાગુ પડે પીપલ એન્ડ બ્લોગ. નો સવાલ છે કે તમારે ઇન્સ્ટાગ્રામમાંથી કેટલી ઇન્કમ મળે છે? તો કહી દઉં કે ભાઈ ઇન્સ્ટાગ્રામમાંથી 1 0 0 રૂપિયો મળે છે. પણ ખાસ હું તમને કહી દઉં કે ઇન્સ્ટાગ્રામની અંદર અત્યારે હું ઇન્કમ કરવા જાઉં તો 7, 8, 10 હજાર જેવી કરી શકું, કેમ કે સ્પોન્સરશીપ મળી જાય એટલી. પણ હું છે ને એ રીતની એપ બેટિંગ એપ્લિકેશન આવે બધી અત્યારે મોસ્ટ ઓફલી બેટિંગ એપ્લિકેશન આવે, તો આપણે એડ કરતા નથી, સીધી વાત છે. એટલે ઇન્સ્ટાગ્રામમાં હે ને ઝીરો ઇન્કમ છે અત્યારે, કોઈ પણ જાતની ઇન્કમ છે નહીં. પણ ધારું તો કરી શકું, પણ તમારા માટેથી ને નથી કરતો, કેમ કે તમે મારા વિશ્વાસે કાંઈનું કાંઈ ડાઉનલોડ કરી લો, પછી તમે હલવાઈ જાઓ ને હું 10,000 કાઢી લઉં, તમારા 20,000 જાય, એટલે એ વસ્તુ નથી કરતા આપણે. એટલે ઇન્સ્ટાગ્રામમાંથી એક પણ રૂપિયાની ઇન્કમ નથી. અને જે કોઈ ઇન્સ્ટાગ્રામમાં આવતા હોય ને એને પણ કહી દઉં કે ઇન્સ્ટાગ્રામમાંથી તમારે સ્પોન્સરશીપ ઉપર જ રહેવાનું થાય, બાકી ખાસ યુટ્યુબમાં કરો, યુટ્યુબ બેસ્ટ રહેશે. કે કૌશિકભાઈ યુટ્યુબમાં આવવા માગતા હોય એના માટે બે શબ્દ કયો. તો ખાસ જે લોકો અત્યારે યુટ્યુબ સ્ટાર્ટ કરી રહ્યા છે એના માટે ખાસ એટલે ખાસ તમને એક રિક્વેસ્ટ કરી ભાઈ સમજી કે ખાસ અત્યારે તમે એને જોઈનું કોઈની સ્ટાર્ટ નહીં કરો. અને ખાસ કરીને વ્લોગિંગ કેટેગરી અત્યારે બને ને ત્યાં સુધી બહુ એટલે બહુ વ્લોગર થઈ ગયા છે, અને વ્લોગિંગ કેટેગરીમાં બહુ અઘરું થઈ ગયું છે, હાર્ડ થઈ ગયું છે. એટલે હું એમ નથી કહેતો કે તમે વ્લોગમાં ન આવો, પણ કંઈક યુનિક લાવો, બેસ્ટ લાવો, કંઈક અલગ લાવો, તો જ તમારું અત્યારે હાલશે. નહીંતર તમે ભાળો છો ને અમારી હાલત કેવી થઈ ગઈ છે. એટલે ખાસ કરીને વ્લોગિંગ કેટેગરીમાં બને ને ત્યાં સુધી કંઈક યુનિક વિચારી અને લાવો. અને બીજું કે ખાસ કોઈના ઉપર ડિપેન્ડ ન રહો, તમે જાતે મહેનત કરી અને તમારા પોતાના વીડિયો નાખો મસ્ત મજાના, એટલે તમને જરૂર સક્સેસ મળશે. કે તમને યુટ્યુબનો વિચાર ક્યાંથી આવ્યો, કે તમે યુટ્યુબમાં આવો એ રીતના ભાઈ પૂછે છે કે તમને વિચાર કેવી રીતે આવ્યો? તો હું છે ને ભાઈ પહેલેથી મને સોશિયલ મીડિયા હારે થોડોક કનેક્ટિવ હતો એમ કહેવાય ને, એટલે રસ હતો, ઇન્ટરેસ્ટ હતો. પહેલાં હું ટિકટોક કરતો, જ્યારે ટિકટોકમાં 60-70 હજાર ફોલોવર હતા મારે ભાઈ, એટલે હું પહેલેથી સોશિયલ મીડિયા હારે લગાવ હતો. ત્યાર પછી મને ધીરે ધીરે ખબર પડી કે યુટ્યુબ કરવાથી પણ સારું પડે છે. તો પછી સૌપ્રથમ અત્યારે જે કૌશિક બાંભણિયા નામની ચેનલ છે એ બજરંગદાસ ડિજિટલ હતી, એમાં મેં ટીમ વર્ક સ્ટાર્ટ કર્યો અને સૌપ્રથમ ચેનલ એ હોય તો એ કૌશિક બાંભણિયાવાળી જે બજરંગદાસ ડિજિટલ, અને કોમેડી વિડીયો સાથે હું યુટ્યુબમાં આવ્યો હતો. ત્યાર પછી અત્યારે તમે જોવો છો બે ત્રણ ચેનલોમાં કામ કર્યું, વ્લોગિંગ કર્યા અને મેન તો આપણું ફોકસ વ્લોગિંગ છે. ત્યાર પછીનો ઘરનો સવાલ લઈ લો, કેમ કે અમારા મિત્ર છે એટલે ખોટું લાગી જાય ભાઈ તમારો. અમારા ધનસુખભાઈ એમ કહે છે કે હું તમારો કયા લેવલનો મિત્ર છું? લેવલ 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 જ નથી ભાઈ, લેવલની વાત નહીં કરતા તમે. તમે મારા બેસ્ટ ફ્રેન્ડ છો, જીગરજાન છો, કાળજાના કટકા છો, બસ એટલું કહીશ, બાકી કાંઈ નથી કહેવું તમને. બાકી તમારો વારો છે આ વખતે મફતમાં ટ્રીપ મારવાની છે, એટલે વખાણ કર્યા ને એટલે. યુનિક સવાલ છે, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ કરવાની કોઈ ટ્રીક ખરી? તો ટ્રીક જી હા મિત્ર નથી, કેમ કે ભાઈ હું લગ્નનો વાયરલ થઈ ગયા, મારે શાળી કે છે માઇન માઇન ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં 40 પ્લસ છે, એટલે કોઈ એવી ટ્રીક નથી. પણ બને ને એટલે બેસ્ટથી બેસ્ટ વિડીયો આપો ને તો જ તમે કંઈક કરી શકશો. અને બને ને ત્યાં સુધી યુનિક, ખાસ હું આ વાત મેન પોઈન્ટ આના ઉપર કરીશ કે યુનિક વિડીયો બનાવો. જે લોકો બધા બનાવે છે ને એના ઉપર નહીં ફોકસ કરો, કંઈક યુનિકનેસ લાવો તો 100% તમે ગ્રો થશો. બાકી કોઈ ટ્રીક છે નહીં એવી. તમારી દુકાનનું નામ શું છે? તો મારી દુકાનનું નામ છે બજરંગદાસ ટેલર, બજરંગદાસ સ્ટુડિયો, બધું હતું બજરંગદાસ ઉપર જ છે, તો આ નામ છે અમારું. મજાનો સવાલ છે કે તમે કોને મિસ કરો છો? મિસ કોને કરો છો એમ કે ભાઈ તમે આવું ન પૂછો યાર. દ્વારકા ક્યારે જવાના છો? તો દ્વારકા ભાઈ ટૂંક સમયમાં દ્વારકાધીશનો હુકમ હશે ને તો 100% જઈશું, પણ જાશું ખરા પાકું 100% દ્વારકા જવું છે. તો સવાલ હતો જે એમ કહેતા હતા કે ભાઈ તમે અત્યાર સુધીમાં યુટ્યુબમાંથી કેટલું ઇન્કમ કમાણા છો? તો હું સાચે સાચું કહી દઉં, આ ચેનલની અંદર અત્યાર સુધીની અંદર યુટ્યુબમાંથી હું એટલું કમાણો છું કે એક આઈફોન 15 પ્રો મેક્સ અત્યારનું ટોપ મોડલ 1 TB, એટલે કે હેવીમાં હેવી મોડલ લઈ શકું. અત્યાર સુધીની આ ચેનલની અર્નિંગ મારી એટલી છે, એટલે તમે આ ચેક કરી લેજો કેટલી ઇન્કમ છે અત્યાર સુધીની કહું છું હો, પછી આ મંથલી નથી કહેતો, અત્યાર સુધીની આ ચેનલની ઇન્કમ એટલી છે. કે તમે દરરોજ વિડીયો બનાવો છો તો તમે આવું નવું નવું ક્યાંથી લાવો છો? તો ભાઈ નવું નવું તો કાંઈ લાવતા નથી, પણ એક છે કે ભાઈ તમે રેગ્યુલર યુટ્યુબમાં રહો ને એટલે તમને ઓટોમેટિક કંઈક યુનિક યુનિક ટોપિક મળ્યા કરે. બાકી ઘણા બધાના વિચાર હોય એવા હોય કે ભાઈ આપણે યુટ્યુબ કરવું છે પણ કાંઈ ટોપિક નથી મળતા. પણ એ રીતની તમે નીશ સિલેક્ટ કરો જે કે તમને ભરપૂર ટોપિક મળી રહે. પહેલાં યુટ્યુબમાં આવો ને એ પહેલાં જ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તમને એમ થવું જોઈએ કે આને ઉપર હું ચેનલ બનાવું, આના ઉપર 100થી 200 વીડિયો બનાવી શકું આરામથી, એવી જ સિલેક્ટ કરવાની. તો એ તો ખાસ કરીને વ્લોગિંગ જ છે અત્યારે કેટેગરી, બરાબર ને? પણ બને ત્યાં સુધી યુનિક વ્લોગ કરજો તો સારું રહેશે ભાઈ. બાકી તમને ખબર હશે અત્યારે કેટલા બધા વ્લોગર આવી ગયા છે યુટ્યુબમાં, એટલે બહુ મુશ્કેલ છે. પણ ના મુમકિન તો નથી ભાઈ, મુશ્કેલ છે થોડુંક એમ, મહેનત કરીએ તો બધું થાય. ત્યાર પછીનો સવાલ છે અત્યારે મને મળતો નહીં પણ મારી નજરમાં આવ્યો હો તો હું તમને કહી દઉં છું કે કોઈ કીધું હતું કે ભાઈ તમારી પાસે કદાચ મળી જાય ને તો હું નાખી દે અહીંયા. તો કોઈએ કીધું કે તમારી પાસે કઈ બાઇક છે અને કઈ કાર છે. તો કાર તો ભાઈ કાર આપણી પાસે રેન્જ રોવર છે, નથી ભાઈ. તો અને એ આની સાથે એક બીજો પણ જોઈન્ટ જ સવાલ છે કે ભાઈ તમારી ડ્રીમ કાર કઈ છે? તો ભાઈ કાર મારી પાસે છે નહીં, બાઇક છે મારી પાસે ત્રણ, એક પ્લેટિના છે, એક સ્પ્લેન્ડર છે અને એક એક્સિસ છે, ત્રણ બાઇક છે. બાકી કાર છે નહીં, પણ ટૂંક જ સમયમાં તમારા ભાઈ તમારા બધાના સપોર્ટથી આવે છે, આવે છે ટૂંકમાં ટૂંક સમયમાં, બરાબર એવું છે. બાકી અત્યારે હાલ ફિલહાલ કોઈ કાર નથી અને કારનું એટલું બધું ડ્રીમ પણ નથી, પણ લેશું એમ, બાકી લેશું એ પાકું, થોડુંક મોડું થાય એમ. ત્યાર પછીનો એક મસ્ત મજાનો સવાલ છે કે તમારું ફેવરેટ પીસ અને સોંગ. તો ભાઈ આ મારો ફેવરેટ ફોટો અને સોંગ, તો ફોટો તો હું તમને નાખી દઉં છું, ચાલો. તો આ છે આપણો ફેવરેટ ફોટો, કેમ કે ભાઈ આ ડ્રીમ ટૂર હતી મારી, હું ગયો તો વાત જવા દો તમે. આનો વ્લોગ પણ છે આપણી યુટ્યુબ ચેનલમાં, રોવાઈ ગયું હતું ત્યાં સુધીનું છે. એટલે આ આપણો ડ્રીમ ફોટો છે ભાઈ, આ બેસ્ટ ફોટો છે જે મેં ઇન્સ્ટાગ્રામમાં પિન મારેલો છે. અને બેસ્ટ સોંગ તો ઘણા બધા અવારનવાર આવતા હોય છે, પણ હાલ ફિલહાલ તો એમ કહી શકાય ને ઘણા બધા સોંગ બેસ્ટ જ હોય છે હર હંમેશ. પણ હું કેદારનાથ પિક્ચરના મોસ્ટ ઓફલી સોંગ છે ને બધા કરીબ છે મારી, જેવા કે જાન નિસાર, પછી ઘણા બધા કેદારનાથના છે મસ્ત મજાના સોંગ. તો કેદારનાથના સોંગ વધારે સાંભળું છું. ત્યાર પછી હમણાં એક મસ્ત સોંગ આવ્યું યારા તેરી કહાની મેં હો જિકર મેરા, તો એ પણ સોંગ છે. બાકી ઘણા બધા સોંગ છે. અને હારે હારે તમને મૂવીનું કહી દઉં તો મારી મૂવી બેસ્ટ બે જ મૂવી રહી છે અત્યાર સુધીમાં એવરગ્રીન ભાઈ, થ્રી ઇડિયટ્સ અને દૃશ્યમ, બે મૂવી મારી ટોપ છે. ગમે ત્યારે આવતી હોય ને તો હું બોરિંગ ન થાવ, બે પિક્ચર આપણા બેસ્ટ પિક્ચર. આ સવાલ નથી પણ હું જાતે કહી દઉં છું તમને, બરાબર. આ સાથે આપણા Q&A ખતમ થાય છે. બહુ બધા સવાલ હતા ભાઈ, ઘણા બધા, બહુ મુશ્કેલ થઈ ગયું પિક કરવા એમ, પણ ઘણા બધાના સવાલ રહી પણ ગયા છે, તો હું માફી ચાહું છું, સોરી દિલથી. પણ આ વિડીયોની કમેન્ટમાં કહી દેજો જે કાંઈ સવાલ હોય તો એના હું બને ને ત્યાં સુધી ટ્રાય કરીશ, રિપ્લાય આપીશ તમને. અને ફરીવાર પાછા આપણે Q&A કરીશું ને ત્યારે બધાના પિક કરીશું, કેમ કે વીડિયો ભાઈ લાંબો થઈ જાય ને બધાને એકસાથે પિક કરીએ એટલે. અને મોસ્ટ ઓફલી જે મેન મેન પોઈન્ટ હતા, જે મેન મેન સવાલ હતા વધારે, એ જ મેં પિક કર્યા છે. બાકી કોઈના સવાલ ન આવે તો ખોટું નહીં લગાડતા ભાઈ, કોઈ કમેન્ટની અંદર કહી દેજો ખાસ કરી.
બસ આશા કરું છું તમને વ્લોગ પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો અને ખાસ કરીને તમારા જે કાંઈ પણ હજી સવાલ હોય કમેન્ટ સેક્શનની અંદર કહેજો, હું અવશ્ય જવાબ આપીશ. આભાર, જય માતાજી, thank you, ધન્યવાદ.